લાયન્સ ક્લબ ઓફ ભુજ ક્વીન્સ દ્રારા સિંદૂરની ૭મી સ્થાપના સમારોહની ઉજવણી માટે હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. 12 જુલાઈ 2025 શનિવારના રોજ શ્રીમતી ઝવેરબેન કાંતિલાલ ઠાકર લાયન્સ ભવન ખાતે સાંજે 5 વાગ્યે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લાયન રીટા છટપર પ્રમુખ, લાયન પ્રીતિ ખારેચા સેક્રેટરી અને લાયન રેનુ ગોરજી ટ્રેઝરરે હાજરી આપી હતી અને લાયન મમતાબેન ઠાકર સેક્રેટરી અને લાયન યોગિતા હાથી ટ્રેઝરર તેમને આમંત્રિત કરવામાં આવ્યા હતા. જેમાં મુખ્ય મહેમાનો લાયન રીના અભય શાહ, જિલ્લા ફર્સ્ટ લાયન લેડી MJF, lion Kamlaben Joshi, પ્રાદેશિક અધ્યક્ષ R1, મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી હતી અને લાયન સંજય ઠાકર, જિલ્લા સચિવ, લાયન કિંચન ઠાકર, ઝોન અધ્યક્ષ Z1, lion Vadilal Thakrani, જિલ્લા ખજાનચી, લાયન રોહિત જોશી, ઝોન અધ્યક્ષ Z2, lion Naresh Rathi, જિલ્લા પીઆરઓ, લાયન ગુરપ્રીત કૌર કોચર, ઝોન અધ્યક્ષ Z3, લિયો હરિસિંહ દયાતર, લિયો જિલ્લા પ્રમુખ, લાયન અશોક દામા, ઝોન અધ્યક્ષ Z4. આ તમામ આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું.